નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. કચ્છ એ આખા ગુજરાતમાં અલગ પડતો જિલ્લો છે. ખાલી વિસ્તારની દ્રષ્ટિએ મોટો છે એમ નહીં, પણ કચ્છનું કલા, કચ્છનું સંગીત, કચ્છનું સાહિત્ય આ બધા વિશિષ્ટ છે ગુજરાતના અન્ય ભાગો કરતા. અને ત્યાં કચ્છના સાહિત્યનો ઉત્સવ થાય તો એ બહુ મજાની ઘટના બને છે. તારીખ પચીસ છવ્વીસ ડિસેમ્બર એટલે આવતીકાલ અને પરમ દિવસ બે દિવસ ભરચક પ્રોગ્રામ છે. ગુજરાત સાહિત્ય અકાદમી અને યુવા સાંસ્કૃતિક વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ બે દિવસનો કચ્છ સાહિત્ય ઉત્સવ થવા જઈ રહ્યો છે. એના વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે ભુજથી જોડ KashmiraMehta, કે જે કચ્છ યુનિવર્સિટીના આર્ટ્સ વિભાગના ડીન છે. એના કરતા પણ અંગ્રેજીમાં એમનું બહુ સંશોધનનું ઘણું બધું કામ છે. ખાસ કરીને ગુજરાતી અને કચ્છી ભાષામાંથી અંગ્રેજીમાં ભાષાંતરના પણ એમણે અનેક પ્રોજેક્ટ હાથ ધરીને સફળતાપૂર્વક કામ કર્યું છે એમાં. અને આ આખો કચ્છ સાહિત્ય ઉત્સવ છે એમાં ભુજથી એનું આખું સંકલન કાશ્મીરાબેન કરી રહ્યા છે. કાશ્મીરાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
આભાર.
જી, આ કચ્છ સાહિત્ય ઉત્સવ શું છે પેલા થોડી એના વિશે વાત કરો, કારણ કે આ સતત બીજા વર્ષે ભુજમાં આયોજન થઈ રહ્યું છે. જી.
અ, કચ્છ સાહિત્ય ઉત્સવ એ કચ્છી બોલી, એટલે હું તો મારી ભાષા જ કહીશ કારણ કે એ મારી મા બોલી છે.
હાજી હાજી.
તો એ અમારી બોલી અને અમારી અસ્મિતાનો ઉત્સવ છે.
જી.
અમે એનું ટેગલાઇન પણ રાખી છે કે અસાંજી અસ્મિતા જો ઓચ્છવ.
જી જી જી.
એટલે ફક્ત કળા, સંસ્કૃતિ, અમે અમારી સંસ્કૃતિ ખૂબ જ ભાતીગળ છે.
હાજી.
એટલે એનો ઉત્સવ એક ઉજવી રહ્યા છીએ. એની અંદર અમે લોકો વિવિધ પ્રકારના ફેશન, નૃત્યો, ઘણું બધું જોડી રહ્યા છીએ સાથે.
જી જી.
અને આમ
પણ આ આ આખી આખા કાર્યક્રમ ઉત્સવની વિભાવના કઈ રીતે તૈયાર થઈ, તમારી અને સાહિત્ય અકાદમીની કઈ રીતે ભૂમિકા રહી, થોડી એના વિશે પણ વાત કરો.
એટલે ઘણા વર્ષોથી હું જોતી Jaipur literature festival, Mumbai literature festival, Kala Ghola, એટલા બધા લિટરેચર ફેસ્ટિવલ થતા હોય ને એમાં ભાગ પણ લેતા હોય અમે લોકો વિદ્યાર્થીઓ બધા, અને દરેક પોતાની સંસ્કૃતિની વાત કરતા હોય.
જી.
તો એવું ઘણા વર્ષોથી સ્વપ્ન હતું કે KutchLiteratureFestival થાય ને તો ખૂબ મજા પડે એમ.
બરાબર.
અને એ સ્વપ્ન સાકાર થયું સાહિત્ય અકાદમીના સહયોગથી. ઝા સાહેબ અને જાદવ સાહેબ સાથે કંઈક એવી આમ અચાનક વાત થઈ અને કે ચાલો ને કરીએ તો, અને એમ એટલે આખું આમ ઉપડ્યું એક અને પછી એમાં શું શું હોઈ શકે, એટલે આવા બધા ફેસ્ટિવલ્સ હોતા ત્યારે એમ થતું કે આ હોય, આ હોય, તે હોય.
બરાબર.
પણ કચ્છની મેં જોયું છે કે કચ્છના સાહિત્યને, કચ્છના સંગીતને, અ, કચ્છની કેટલી બધી કળાઓને લોકો પ્રશંસા આપે, પ્લેટફોર્મ આપે. કચ્છમાં ને કચ્છમાં એ વસ્તુ અ, અ, અમે અમે લોકો સાથે મળીને જ્યારે અ, ઉજવતા હોઈએ, કરતા હોઈએ. અને આમ અમારા કચ્છીઓમાં એક અ, પેલું ખરું કે કચ્છમાં જ જો વસ્તુ થતી હોય ને તો અમને ખૂબ જ હોશ હોય એ વસ્તુ.
<laughs> બરાબર.
એટલે એકવાર સુલેમાન જુમ્મા, આપને ખ્યાલ હશે, પેરિસમાં જેમણે અ, વગાડ્યું હતું.
જી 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 જી.
સુલેમાન જુમાને આમંત્રણ જ્યારે આ પેરિસથી આવ્યું ને ત્યારે, આ હું સત્ય હકીકત આપને કહું છું. ત્યારે એમને પૂછવામાં આવ્યું કે આપ આવશો પેરિસ, આપણને આમંત્રણ છે. તો એમણે એમ કહેલું કે મુન્દ્રામાં કાર્યક્રમ નહીં હોય તો આવીશ.
ક્યા બાત હૈ, વાહ વાહ વાહ, બહુત અચ્છે.
<laughs> એટલે આ આ અમારો વતન પ્રેમ છે, અમારી ભાષા માટેનો પ્રેમ છે. અને અકાદમીનું એક અમને કહેવાય ને કે રનવે મળ્યું.
જી જી
એટલે આ આ કાર્યક્રમ થઈ શકે.
જી. બહુ બહુ સારી. પણ એની ડિઝાઇન કઈ રીતે નક્કી થઈ? કારણ કે આમાં મેં જોયું ઘણા બધા વિષયોને તમે આવરી લીધા છે, એટલે આ બહુ મહત્વનું છે કે બે દિવસ ઉત્સવ થાય પણ એમાં વિષયોની પસંદગી એ બહુ મહત્વની બાબત છે. જી
અ, વિષયોમાં અ, પસંદગી કરતી વખતે એ ધ્યાનમાં રાખ્યું ખાસ કે જે કચ્છની અ, ફોર્ટે કહીએ ને, જે સ્પેશિયાલિટી આપણે એ એ દેખાવી જોઈએ દરેક વસ્તુમાં.
જી.
ગુજરાતી સાહિત્યની ભાષા હોય એની વાત હોય ને ત્યારે આખું ગુજરાત સાથે હોય. પણ કચ્છની એક ટિપિકલ ભાષા, એક ટિપિકલ મહેક, એક ટિપિકલ ઇતિહાસ પણ છે.
હાજી, બરાબર.
ને કચ્છના ઉમ, અ, અ, એટલા બધા લોક કળાઓ કચ્છમાં છે. દાખલા તરીકે એક વાદ્યની હું વાત કરું તો જોડિયા પાવો,
જી જી.
ઘડો ગમેલો, મોરચંગ. હવે આ બધી ઇન્ડિજિનસ વસ્તુઓ છે કે જે કદાચ આપણે આમ આગળ લઈ જઈએ ને તો મરી જશે આ બધી કળાઓ. એટલે યુવાનોને સાથે જોડવા ખૂબ જરૂરી હતા.
શક્યતા.
એટલે એવું કોમ્બિનેશન કર્યું કે કોલેજના યુવાનને પણ મજા આવે, સાથે જે અમારા બેઠા હોય વડીલો એ લોકોને પણ લાગે કે ના, આપણે આ અ, એટલે એવી પ્રકારની એક ડિઝાઇન જોઈતી હતી કે જેમાં બધાને રસ પડે.
જી. અને કચ્છની તમે જો ભૌગોલિક સ્થિતિ પણ વિશિષ્ટ છે, અહીંયા દરિયો પણ છે, પહાડ પણ છે, બધું તમને એક સાથે મળે, એક સાથે, હા, એક સાથે મળે.
રણ પણ છે. ત્રણે ત્રણેય સાથે. હા.
પણ કાશ્મીરાબેન, મને પૂછવું છે કે કચ્છની કલા અને સાહિત્ય આટલા મજબૂત કેમ છે? શું એનું કારણ છે? એનું કારણ રણ છે, દરિયો છે, પર્વત છે, શું એનું કારણ શું હોઈ શકે?
અ, ઇતિહાસથી વાત કરું એટલે બે ત્રણ કારણો હું કહીશ. એક ઇતિહાસ વાત કરીએ તો આપને કદાચ ખ્યાલ હશે કે ભુજિયો ડુંગર છે ભુજમાં.
જી જી. હાજી હાજી.
અ, એના પર એક યુદ્ધ થયેલું જેની અ, અમદાવાદના સુબા જે અલાઉદ્દીન ખિલજીના શેર બુલંદ ખાન એ ચડી આવેલા એંસી હજારનું લશ્કર લઈને.
હાજી હાજી. હાજી.
એ સમયે એ યુદ્ધમાં અ, રાવ દેશળજી એ જીત, અત્યારે જે ઉત્સવ થઈ રહ્યો છે એ ભૂમિ પર જ થઈ રહ્યો છે.
હા, બરાબર, ત્યાં સ્મૃતિવન છે ત્યાં, બરાબર.
હા. જ્યાં એટલે મારું એ આપના માધ્યમથી એ પણ કહેવું છે કે ખાલી એ ભૂકંપ સ્મૃતિવન નથી, એ એ સ્મૃતિનું વન છે કે જ્યાં કચ્છની સંસ્કૃતિ બચી, આ કારણ આ જ હતું.
જી.
અને એમાં નાગા બાવાઓએ જે સહયોગ આપ્યો, એ લોકો હિંગળાજ યાત્રાએ જતા હતા અને કચ્છનું જે લશ્કર હતું બાર પંદર હજારનું એ પૂરું થવામાં હતું.
વાહ વાહ. જી જી. બરાબર.
છેલ્લા બચ્યા હતા એમાંથી. તો એ નાગા બાવાઓએ સાથે મળી અને આ યુદ્ધ ખેલ્યું અને આમાં કચ્છરાજ વિજેતા બન્યું.
બહુ સાચી વાત.
એટલે બીજા કોઈ સાંસ્કૃતિક આક્રમણો અહીંયા આવ્યા જ નહીં.
જી.
અંગ્રેજોમાં એક મેકમર્ડો અંજારમાં બંગલો બાંધીને રહ્યા, બાકી કશું નહીં.
બરાબર બરાબર.
એટલે અમે એ રીતે સાંસ્કૃતિક આક્રમણોથી બચી શક્યા. અને બીજું કે અ, અમને લોકોને બીજા કોઈ આક્રમણો કરતા અમે we are self sufficient, અમને મજા છે આમ આ ભૂમિ પર રહેવાની ગમે એટલી. મારી એક કવિતા છે, એની બે પંક્તિઓ છે કે ગમે એટલી વે કજા પણ કચ્છ મેં રેજી મજા.
ક્યા બાત હૈ, વાહ વાહ.
એટલે એટલે આ આ બધા કારણો છે કે જે અમને સતત અમારી સંસ્કૃતિ.
ને તમે તમે જે યુદ્ધની વાત કરી, પણ હું તો થોડા આપણા હમણાંના વર્ષોની આપણે વાત કરીએ તો કેટલા બધા ભૂકંપથી માંડી વાવાઝોડા, કુદરતી આપત્તિઓ કેટલી આવી, પણ છતાં કચ્છની કચ્છિયત છે એ બરકરાર છે, એની ખુમારી ખાનદાની એમને એમ રહ્યા છે.
બિપરજોય. એમને એમને
એ એ પણ વિશિષ્ટતા છે.
એ અ, દુલેરાય કારાણી લખી ગયા છે કે હી પાંજે કચ્છડે જો પાણી. એટલે આ કદાચ આ ભૂમિમાં કે આ પાણીમાં કંઈક હશે કે જે અમને એમ ગમે તેટલી મુશ્કેલીઓ આવે અને એના લીધે જ કચ્છી માડું ગમે ત્યાં હોય ઊભો રહી જાય, ગમે એટલી મુશ્કેલી.
જી જી. બરાબર. મને મને બરાબર યાદ છે KashmiraBen કે જ્યારે ચોમાસામાં પહેલો વરસાદ થાય એટલે બોમ્બે રહેતો હોય કે ભારતમાં ગમે ત્યાં હોય કે વિદેશમાં હોય, એના ગામમાં જરૂર ફોન કરે કે વરસાદ આવ્યો કે નહીં.
હા, અને અમે તો સાહેબ મેઘલાડુ જમીએ. અને કચ્છ ભુજ એક જ ભુજ એક જ આખા વિશ્વમાં કદાચ તો હું એમ કહીશ કે એક જ એવું શહેર છે કે જેનું હમીરસર ઓગનાય ને તો કલેક્ટર રજા પાડે, બોલો.
હા, હમીરસર તળાવ. જી. હા હા, બરાબર બરાબર.
અને બીજા દિવસે અમે લોકો આરામથી ઘરે ભજીયા ખાઈએ.
<laughs> બહુ સરસ.
<laughs>
પણ આ કાર્યક્રમ ઉપર, ઉત્સવ ઉપર પાછા આવીએ તો શું બે દિવસમાં કઈ કઈ પ્રકારની બેઠકો થવાની છે, થોડી એની માહિતી આપો.
અ, આપણે શરૂઆત જે કરીશું એ ઇતિહાસની બેઠકથી કરીશું, જેની અંદર માનનીય પુષ્પદાન ગઢવી, નરેશ અંતાણી, એ બધા લોકો આપણી સાથે જોડાયા છે.
જી જી. વાહ. હા, બરાબર
અને એના પછીના જે સેશન્સ છે એ એક આપને ખ્યાલ હશે બહુ જૂની એક વાર્તા છે વ્રજવાણીનો ઢોલી. એના પરથી હેલ્લારો મૂવી પણ બનેલું થોડાક વિષય અને ફેરફાર સાથે, જેમાં હું સહમત નથી અત્યારે થઈ.
બરાબર. હા જી.
પણ એ એ
ના, એમાં તમે નહીં, ઘણા બધા લોકો અસહમત છે.
હા.
જી,
તો એ એ મૂવી અ ની સાઈડમાં મૂકીએ તો વ્રજવાણીના ઢોલીની જે ઓરિજિનલ વાર્તા છે એનું નૃત્ય નાટક આખું રજૂ થવાનું છે.
વાહ, બહુ સરસ.
એની સાથે મૂર્ધન્ય કવિઓ, અ કવિયત્રીઓ અને યુવા કલા અ કવિઓ એ લોકોનું સંમેલન એક. એટલે કચ્છી ભાષા અ મરી પરવારી છે કે મરી જશે કે કાંઈ થશે એવું કશું જ નથી. અત્યારે સ્ત્રીઓ પણ લખે છે, મૂર્ધન્ય કવિઓ પણ જે એંસી દાયકાના એવા કવિઓ પણ છે અને યુવાનો પણ બહુ સરસ લખી રહ્યા છે.
જી જી, બહુ સરસ. બહુ મને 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 ગમ્યું કે તમે કચ્છના અખબારોને એનું પત્રકારત્વ ઉપર પણ એક આખું સેશન છે.
એટલે આવા હા, એ વિશિષ્ટ પત્રકારત્વ છે. કચ્છમાં પાંચસો કિલોમીટરના એરિયાને કવર કરી અને વાત કરવી ને એ એ આ ફિલ્ડમાં જે કામ કરતો હોય એને જ ખ્યાલ આવે. એવા ઘણા બધા પત્રકારો કીર્તિભાઈથી માંડીને વાત કરું હું જેટલાને ઓળખું છું.
બરાબર. જી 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 જી,
અને કદાચ હું શરૂ શ્યામજી કૃષ્ણ વર્મા કરી શકું કે જેણે વિદેશમાં રહીને આ પત્રકારત્વની નીવ મૂકી.
બરાબર. જી, બહુ સાચી વાત, બહુ સાચી.
કચ્છના ઇન્ડિયન સોશિયોલોજિસ્ટથી. તો ત્યાંથી શરૂ કરીએ તો કીર્તિભાઈ, દીપકભાઈ કે નવીનભાઈ કે વિપુલ વૈદ્ય કે કેટલા બધા આપ જેવા લોકો.
હા,
અને અમે લોકો અમારી પાસે કદાચ એ સમયે ટીવી કે એટલા બધા માધ્યમો નતા એટલે બહુ વાંચીને જીવ્યા, એટલે છાપું એ અમારું ડેઈલી રૂટીનનો એક ભાગ રહ્યો છે.
બરાબર છે, બરાબર.
હમ એટલે
ના, એ બહુ સાચી વાત છે. અને કચ્છનું પત્રકારત્વ પણ થોડું અલગ તાસીરનું છે, કારણ કે હું અહીં જન્મભૂમિ ગ્રુપ સાથે વર્ષો સુધી સંકળાયેલો રહ્યો અને કચ્છના વિકાસની વાત હોય, કચ્છની સમસ્યાની વાત હોય, કચ્છના આનંદની વાત હોય, તો પણ એમાં અખબારો ભાગીદાર હોય છે, એ બહુ મહત્વનું છે.
હા. બિલકુલ, બિલકુલ. એ લોકોને એટલો જ હરખ અને આનંદ હોય એમ. એટલે એ ખરેખર હા.
હા હા હા, એ એ બહુ સાચી વાત છે. પણ કચ્છનું મન લાગે છે વાર્તા સાહિત્ય પણ જરા જુદું તરી આવે છે. જયંત ખત્રીથી માંડી તમે માવજી મહેશ્વરી સુધીની આખી સફર જોઈ શકો. બેન, તમે કારણ કે તમે આના અભ્યાસી છો એટલે તમે કચ્છના લોક સાહિત્ય અને સાહિત્ય આના વિશે ઘણી બધી ચર્ચાઓ થઈ છે, પણ કચ્છનું જે વાર્તા સાહિત્ય છે ને એ થોડું અલગ તરી આવતું હોય છે. જી
એટલે હું મેં કદાચ બંને લિટરેચર સ્ટડી કર્યા છે, એટલે હું ઇંગ્લિશ લિટરેચરમાં આઈરિશ લિટરેચર જે છે ને, જે આઈરિશ લેખકો છે એ અને કચ્છના લેખકો ગુજરાતી સાહિત્યમાં, તમે એનું કમ્પેરેટિવ એનાલિસિસ કરો તો તમને બંને સરખા જ લાગે.
જી, ક્યા
કારણ એ ભૌગોલિક આખી જે રણ, એ જે મુશ્કેલીઓ, એ જે જીજીવિષા, એ રહેવાની તાકાત, એ આખું પરિવેશ પણ એક કેરેક્ટર બનીને ઉભરે.
જી,
એટલે હા, એટલે એ એ વાર્તા તત્વમાં એ બધું જયારે ઉમેરાય ને એનું પરિવેશ પણ એક ભાગ બનીને, તો એ એ એક એક પકડ એની આખી મજબૂત હોય આપણી ઉપર એમ આપણા મનો ભાવ ઉપર.
ક્યા બાત. બહુ બહુ સાચી વાત, બહુ સાચી.
હમ.
પણ હવે જે નવી પેઢી છે, ખાસ તમે યુનિવર્સિટી સાથે સીધા સંકળાયેલા છો, નવી પેઢીને આ કચ્છનું સાહિત્ય અથવા તો અન્ય સાહિત્ય, સામાન્ય રીતે ફરિયાદ એવી છે કે આજની યુવા પેઢી વાત સાથે દૂર દૂરનો નાતો નથી, આવી ટીકાઓ થાય છે. હું નથી માનતો કે સાચી છે, પણ તમારા શું ઓબ્ઝર્વેશન છે?
ના, એવું નથી, વાંચતા નથી એવું નથી. અત્યારે અમારી સાથે માવજીભાઈ સાથે અજય સોની વાત કરવાનો છે.
વાહ,
અઠ્ઠાવીસ વર્ષનો યુવાન છે અને ખૂબ સરસ લખે છે.
સરસ લખે છે. હા, બહુ સાચી વાત, બહુ સાચી.
હા, એટલે અને અમારી સાથે જે સાગર ગોસ્વામી છે એટલી છંદોબદ્ધ સુંદર કવિતાઓ લખે, આપણને એમ થાય કે આ એટલે એવું નથી કે નથી લખતા કે નથી વાંચતા. પણ એ લોકોને જે રીતે જોતું હોય તમારે એ કિન્ડલ વર્ઝન આપવું પડે.
જી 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 જી
આપણે એમ કહીએ કે આપણે અ બ્લેક એન્ડ વ્હાઈટમાં વાંચતા એ આપણને ગમતું હતું. આ લોકોને મોબાઈલમાં ગમે છે કે લેપટોપમાં ગમે છે. એ લોકોની સિસ્ટમ અલગ છે, તો એ પ્રકારે આપો તો કઈ એવું થતું નથી.
બરાબર.
કચ્છની લોકવાર્તાઓ, કચ્છની ગઝ ગઝલો પણ ઇંગ્લિશમાં અનુવાદ કરીને અમે લોકો કચ્છ યુનિવર્સિટીની ટેક્સ્ટ બુકમાં મૂકી છે. અને હા, અને ખૂબ જ વિદ્યાર્થીઓ ગાઈને ભણે છે એ બધી વસ્તુ.
ઓહો, વાહ, બહુ સરસ, ક્યાં બાત છે, વાહ,
એટલે એ તો અ એને સર્વ કરતા આવડવું પડે.
બરાબર. પણ તમા તમારું તો આ કામ છે, તમે કયા વિષયો ઉપર આ કામ કર્યું કે કચ્છની વાર્તાઓ કે સાહિત્યને અંગ્રેજીમાં લઈ જવા માટે?
હમ. અમે કચ્છી ફોક ટેલ્સ, લોક વાર્તાઓ છે, એનો અનુવાદ કર્યો.
જી,
અ, એમાં ઓગણીસ વાર્તાઓનો અનુવાદ કર્યો છે. જેની અંદર મેં તમને ગુજેની જે વાર્તા કરી એની મેકણ દાદા આવે કે જેસલ તોરલ આવે કે હોથલ પદમણી આવે કે એ બધા પ્રકારના કંથળના, અહીંયા એક ગામ છે એની વાર્તા છે, રાજાઓની વાર્તાઓ છે.
હાજી હાજી, બરાબર
એટલે એ એ બધું આખું જે કચ્છના જે ઇતિહાસની વાર્તાઓ જે સંકળાયેલી વ્રજવાણીનો ઢોલી છે, વીજળી અમારી હાજી કાસમની વીજળી એ વાત.
બરાબર. હા, હાજી કાસમની વીજળી, બરાબર
હા, એટલે ગુજરાતીમાં એ અવેલેબલ હતું. પણ હવે એ જનરેશન મોસ્ટલી આપણે ઇંગ્લિશ મીડિયમ આવી ગયા છે.
બરાબર બરાબર.
એ આ સચવાય એ ઉદ્દેશથી એ કામ કર્યું. પછી કવિ તેજના મુક્તકો.
હા,
બબ્બે લીટીના મુક્તકોમાં આપણને જીવનનો સાર મળી જાય.
એકદમ એકદમ.
એ એ પછી પબુ ગઢવીની ગઝલોનું ઇંગ્લિશ અ, અનુવાદ કર્યો અને એમાં તો કેટલા બધા છોકરાઓએ ઇંગ્લિશમાં ગાઈને પણ એ યુટ્યુબ ઉપર મૂકી છે.
શું વાત છે, વાહ, બહુ સરસ, બહુ સરસ.
હા, તો એ એ પ્રકારનું કામ થઈ રહ્યું છે.
જી જી જી, ના, બહુ સરસ. એટલે આવો ઉત્સવ કચ્છમાં ગયા વર્ષે પણ થયો ને આજે બીજા વર્ષે સતત થઈ રહ્યો છે ને આ આખો દોર હજી લાંબો ચાલે એવું આપણે ઈચ્છીએ.
ચાલશે, ચાલશે. હવે આ છે ને શરૂઆત થઈ ગઈ છે ને લોકોને ગમવા માંડ્યું છે. ખૂબ ગમે છે બધાને.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. એટલે આવું સરસ મજાનું.
નાના બાળકો પણ નાના બાળકોનું પણ એક સેશન છે આની અંદર.
અરે વાહ વાહ,
એટલે એમાં જેમાં એ લોકો કચ્છના ઇતિહાસ નું ટાઇટલ છે, નાટક કરવાના છે, પાંચ ભાષાઓમાં નાટક છે.
ઓકે ઓકે ઓકે, બરાબર,
કચ્છ જો ઇતિહાસ. એટલે એ હા, સ્ક્રિપ્ટેડ આખું પોતાની રીતે કરેલું સરસ મજાનું નાટક છે.
વાહ વાહ વાહ. એટલે બહુ આનંદની વાત છે કે કચ્છમાં જ કચ્છના સાહિત્યની વાત થઈ અને બે દિવસ આવો સરસ મજાનો કાર્યક્રમ થાય અને તમે એના આયોજન સાથે જોડાયેલો સાહિત્ય અકાદમી યજમાન બનીને આવે એ પણ બહુ આનંદનો વિષય છે. અને આવા કાર્યક્રમો સતત થતા રહે એવી આપણી અપેક્ષા હોવી જોઈએ. કાશ્મીરાબેન, આપ જોડાયા અમારી સાથે ને આ આખા ઉત્સવ વિશે બહુ સરસ વાત કરી, કચ્છની બહુ સરસ. મને આ બહુ ગમ્યું કે કચ્છના સાહિત્યને તમે અંગ્રેજીમાં લઈ જાઓ છો, આ બહુ મોટી વાત છે. કારણ કે આપણે ત્યાં કચ્છ જ નહીં, ગુજરાતમાં ઘણું બધું એવું સાહિત્ય છે જે અંગ્રેજી અથવા તો બીજી ભાષામાં જવું જોઈએ, ગયું નથી એટલા પ્રમાણમાં.
જી.
એક એ પણ કામ તમારા દ્વારા થઈ રહ્યું છે. બહુ આનંદ થયો તમારી સાથે, તમે અમારી સાથે જોડાયા, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you જી, આભાર.
આભાર, આભાર.